નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના મેપાનગર વિસ્તારમાં રહેતા યુવાનનો બોરતળાવમાંથી mrutdeh મળી આવતા પોલીસે તપાસ હાથ ધરી છે. Bhavnagar ના બોરતળાવમાં યુવાનનો mrutdeh તરતો હોવાની બોરતળાવના ચોકીદારે ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડ ટીમ બોરતળાવ દોડી ગઈ હતી અને યુવાનના mrutdeh ને પાણીમાંથી બહાર કાઢ્યો હતો. મૃતક યુવાન Bhavnagar ના મેપાનગરમાં આવેલ પોપટનગરમાં રહેતો હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. બોરતળાવ પોલીસે યુવાનના mrutdeh ને હોસ્પિટલ ખસેડી તપાસ હાથ ધરી છે.